ચૂક્યો છે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું એટલે મોટા સમાચાર લડબી માટે ગુજરાત ફર્સ્ટની લડત તે વિશે વાત કરીશું

સફાઈ થઈ રહી છે વારાણસી ગંગા અભિયાન સફળ થઈ રહ્યું છે તરીકે ઓળખાતા પાલનપુરમાં લડવી નદીની સુવાસ ખોવાય છે તંત્ર પોતાના મધ નશામાં જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર શહેર એ વર્ષો પહેલા ફૂલો અને અત્તરોની નગરી તરીકે ઓળખાતું હતું જેનું મુખ્ય કારણ હતું કે અહીં પાલનપુરથી થોડા કિલોમીટર દૂર આવેલું જે કરજોડા ગામ છે ત્યાં આગળ કહી શકાય કે જે અત્તર બનાવવા માટે જે કેવડિયા થતા હતા કેવડિયા એટલા માટે અહીં થતા હતા કે અહીંથી એક નદી પસાર થતી હતી એ નદીનું નામ હતું લડબી નદી આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે જ્યાં જ્યાં લડબી નદીનું ઉદ્ભવ સ્થાન હતું અને આગળ કહી શકાય કે જે કેવડિયાના બગીચા આવેલા હતા અહીંથી આ નદીનું ઉદ્ગમ સ્થાન છે અને અહીંથી કહી શકાય કે પચીસ કિલોમીટર સુધી આ નદી જતી હતી એટલે પાલનપુર તાલુકાનું ગઢ ગામ છે ત્યાં સુધી આ નદી જતી હતી જે તે સમયે આની જે પહોળાઈની વાત કરવામાં આવે તો ત્રીસ મીટર જેટલી પહોળી હતી પરંતુ અત્યારે આ જે નેતાઓના પાપના કારણે અને કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરોના પાપને કારણે આ નદી અત્યારે નાળામાં રૂપાંતર થઈ છે ત્યારે અહીંથી પસાર થતી આ નદી કેવી રીતે પસાર થઈ છે કેટલું દબાણ થયું છે તે તમામ વિગતે વાત કરવા માટે આજે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે જ્યાં ઉદ્ભવ સ્થાન છે ત્યાં આગળ અને આગળ જે કેવી રીતે તેમનું દબાણ કર્યું છે અને આ નદી જે ત્રીસ મીટર પહોળી હતી તે અત્યારે કેવી પરિસ્થિતિમાં છે તે વિગતે વાત કરવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે આવો મારી સાથે હું તમને બતાવું કે અત્યારે આ નદીની પરિસ્થિતિ શું છે તો જ્યાંથી લડબી નદીની શરૂઆત થાય છે ત્યાં અમારા સંવાદદાતા પહોંચાડે તમે જોયું કે નદી હવે કેવી રીતે નાણાંમાં ફેરવાઈ ગઈ છે અને આ લડબી નદીમાં જે દબાણ થયું છે તેને લઈ મોટો ખુલાસો થયો છે ત્રીસ મીટર પહોળી નદી પર માત્ર પંદર મીટર જ પહોળો પુલ છે ત્રીસ મીટર પહોળી નદી ત્રણ નાળામાંથી પસાર થઈ રહી છે બાંધકામ વખતે નદીની બે બાજુ પંદર મીટર જગ્યા છોડવાનો નિયમ છે જોકે આ નિયમ માળીયે ચડાવી દેવાયો અને પંદર મીટર જગ્યા તો ન છોડી પણ લોકમાતા નદીને જ દાબી દીધી લડવી નદી પર ઊભા કરાયા છે હોસ્પિટલ માર્કેટ અને શોરૂમ બિલ્ડર્સ કોન્ટ્રાક્ટર્સના દબાણથી નદી લુપ્ત થઈ રહી છે જોયું એ પ્રમાણે જ્યાંથી તેનું ઉદભવ સ્થાન હતું આ નદીનું જેનું નામ લડબી નદી લડબી નદીનું ઉદભવ સ્થાન હતું ત્યાંથી ત્રીસ મીટર આજુબાજુ તેનું અંતર હતું એટલે પહોળાઈ ત્રીસ મીટર જેટલી હતી પરંતુ ધીરે ધીરે જે રીતે કહી શકાય કે પાલનપુર સિટી તરફ જે નદી પ્રવાહ વધતો જતો તો તેમ તેની જે પહોળાઈ હતી તે સાંકળી થતી જઈ રહી છે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં આગળ બ્રિજ બનાવવામાં આવ્યો છે હાઈવે ઓથોરિટી દ્વારા અહીંથી જે કહી જાય કહી શકાય કે જે નાળું બનાવવામાં આવ્યું છે આ નાળુનું અંતર જો વધી વધીને દસ થી પંદર મીટર જેટલું છે એટલે કહી શકાય કે જે ત્રીસ મીટર જેટલું જે તેની પહોળાઈ હતી તેની જગ્યાએ તે પચાસ ટકામાં અહીંયા આગળ થઈ રહી છે હાઈવે ઓથોરિટી જે આ નાળું બનાવ્યું છે આ નાળું કહી શકાય કે દસ થી પંદર મીટર જેટલું જ પહોળું છે અને આ જે નદી હતી જેનું અંતર તું પહોળાઈ હતી ત્રીસ મીટર જેટલી એ અહીંયા આગળ પંદર મીટરમાં જોવા મળી રહી છે એટલે ધીરે ધીરે જે નદી હતી તે હવે કહી શકાય કે સાંકડી થઈ જઈ રહી છે અને અગાઉ આગળ પણ આનાથી વધારે સાંકડી જોવા મળી રહી છે આવો મારી સાથે આગળ પણ શું પરિસ્થિતિ છે તમને બતાવું તમે જોયું કે ત્રીસ મીટર પહોળી નદી હવે પંદર મીટર સુધી સીમિત થઈ ગઈ છે કારણ કે અહીંયાના લોકોએ ભ્રષ્ટાચાર આચર્યો ગેરકાયદેસર બાંધકામ કર્યા અને હવે પાલનપુરમાં લડબી નદીમાં જે દબાણ સર્જાયું છે તેના કારણે પૂરની સમસ્યા પણ સતત આવી રહી છે. વર્ષ 2015 કે પછી વર્ષ 2017 લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. લોકો પરેશાન થયા હતા કારણ કે નદીનું વહેણ સાંકડું થઈ ગયું છે અને પાણીના પ્રવાહને કોઈ રસ્તો ન મળતા અંતે પછી શહેરી વિસ્તારમાં પાણી જાય છે અને લોકો હેરાન પરેશાન થાય છે. હજુ પણ જ્યારે પણ ચોમાસું આવે છે લોકોના જીવ તાળવે ચોંટી જાય છે કારણ કે અહીંયા પૂરનો ખતરો તોડાય છે. જો વધારે માત્રામાં વરસાદ આવે તો પરિસ્થિતિ વિકટ પણ થઈ શકે છે. ગામ ગામ થી સુધી લબડી નદી લડબી નદી વહે છે જે ત્રીસ કિલોમીટર લાંબી છે જોકે હવે તે લુપ્ત થવાને આરે છે આ લડબી નદી જેમ જેમ પાલનપુર તરફ આગળ વધી તેમ તેમ સાંકડી થતી જાય છે તમને દ્રશ્યો બતાવીશ કે આ જે આરટીઓ સર્કલ નજીક જે હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે ઉપર કહી શકાય કે જે આ નાળું બનાવવામાં આવ્યું છે તે નાળું અહીં આગળ કહી શકાય કે પંદર મીટર જેટલું બનાવવામાં આવ્યું છે એટલે જે લડબી નદીની જેથી ઉદ્ભવ સાધુ ત્યાંથી જે તેની પહોળાઈ હતી તે ત્રીસ મીટર આજુબાજુ હતી પરંતુ જે પ્રકારે અહીં ધીરે ધીરે બજાર તરફ આવી રહી છે ત્યાં સાંકડી થતી જઈ રહી છે અને તેની બાજુમાં પણ અહીં જે એક સુપર માર્કેટ બનાવવામાં આવ્યું છે આ માર્કેટ છે તે કહી શકાય કે લડબી નદીની ઉપર જ બાંધકામ કરવામાં આવ્યું છે તંત્રની બેદરકારીના કારણે અહીં આગળ જે કહી શકાય કે લડબી નદીની જે લુપ્ત થવાની શરૂઆત અહીંથી થઈ રહી છે જે અહીંના જે કહી શકાય કે સ્થાનિક રાજકીય લોકો હોય કે પછી કોન્ટ્રાક્ટરો હોય કે બિલ્ડરો હોય તેમના કારણે આ નદી લુપ્ત થતી જોવા મળી રહી છે અંદર જે નાળામાં પણ જવાનો પ્રયાસ કરીશું તમને બતાવીશું અંદરથી કે અંદરથી પણ કેટલું સાંકડું છે જે આ બિલ્ડરોએ કહી શકાય જે સુપર માર્કેટ બનાવ્યું છે એ લડબી નદી ઉપર જ બનાવ્યું છે અને પાણી નીકળવા માટે અહીંથી લડબી નદી માત્ર ને માત્ર મીટર જેટલી અહીંયા આગળ પરિસ્થિતિ ગંભીર થઈ હતી કારણ કે પાણી નીકળવાની કોઈ પરિસ્થિતિ ન હતી જેના કારણે અનેક વિસ્તારો અહીં પાણીમાં તરબોળ થયા હતા એટલે કહી શકાય કે ધીરે ધીરે જે તરફ આ જે નદી છે તે સાંકળી થતી જઈ રહી છે આની આગળ પણ હજી આગળ જઈએ તો આ નદી છે તે કહી શકાય કે નાળામાંથી કહી શકાય કે જે પાઇપમાં પણ રૂપાંતર થઈ છે આપણે પણ એ દિશામાં જઈશું ને તમને બતાવવાનો પ્રયાસ કરીશું તો લોકમાતા લડબી નદી પર જે દબાણ કરવામાં આવ્યા હોસ્પિટલ ઊભી થઈ ગઈ શાળા ઉભી કરી નાખી શોપિંગ મોલ ઉભા કરી નાખ્યા અને હવે આ નદી સાંકડી થઈ છે ક્યાંક ક્યાંક બે બ્લોકમાંથી પસાર પસાર થાય થાય છે છે પેલા એવા સાંકડા રસ્તામાંથી જે એક સમયે ત્રીસ મીટર જેનો વિસ્તાર હતો અત્યારે પંદર મિનિટમાં ફેરવાઈ ગયો છે કેમ કારણ કે અહીંયા દબાણ કરવામાં આવ્યા છે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે સ્થાનિક અધિકારીઓ અને અહીંયાના વેપારીઓ બિલ્ડરો આ લોકોની મિલી ભગતના કારણે લોકમાતા હવે નામશેષ થવા જઈ રહી છે લોકમાતા લડબી નદી પર જે દબાણ કરવામાં આવ્યું હતું એનો એક બાદ એક તમે અહેવાલ જોયો અમારા સંવાદદાતા પહોંચ્યા હતા કરજોડા ગામ જ્યાંથી આ લડવી નદીની શરૂઆત થાય છે કરજોડા ગામથી ગઢ ગામ સુધી લડવી નદી છે જેનો વિસ્તાર ત્રીસ કિલોમીટર લાંબો છે જો કે ક્યાંય અત્યારે નદીનું પાણી જોવા નથી મળતું અને જે દબાણ કરવામાં આવ્યા છે દબાણના કારણે આ વિસ્તારોમાં ભયંકર પૂરનું સંકટ પણ છે વર્ષ બે અને બે હજાર અહિયાંના સ્થાનિકો આ પૂરની પરેશાની પૂરની સમસ્યા ભોગવી ચૂક્યા છે હજુ પણ પૂરનો ખતરો છે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે અને લોકમાતા લડબી નદી પર જે દબાણ થયું છે તેના કારણે અત્યારની સુગંધ છે આ નગરપાલિકાના પ્રમુખ તેમને પણ સવાલ પૂછ્યો જોકે ગુજરાત નગરપાલિકાના પ્રમુખ તમે બની ગયા છો પરંતુ શું રહેવાસી તો છો ને તમે અહીંયા કે થી તમે માઇગ્રેટ થયા છો તમને ખબર જ હશે કોને દબાણ કર્યું છે નહીં કર્યું હોય પરંતુ તમે હવે તમારી જવાબદારીથી ભાગી રહ્યા છો પરંતુ ગુજરાત ફર્સ્ટ તમને સવાલ પૂછતું રહેશે જયારે અમે સવાલ પૂછ્યો અમારી ટીમ એમને સંપર્ક કર્યો કે સાહેબ આબાતે તમારી પ્રતિક્રિયા આપો તેમણે જવાબ આપવાનું ટાળ્યું અને કહ્યું કે હું તો હમણાં જ આવ્યો છું હમણાં જ મેં ચાર્જ લીધો છે મારે જાણવું પડશે કે આમાં કોણે ક્યાં દબાણ કર્યું છે ચલો માની લો સાહેબ તમને સમય આપ્યો પરંતુ ફરી એકવાર તમને આવતીકાલે ફોન કરીશું અને તમારે જવાબ આપવો પડશે કારણ કે આ લોકમાતાનો સવાલ છે આપણી નદીનો સવાલ છે જેના પર દબાણ કરવામાં આવ્યું છે અને જો આમાં કોઈ કટકી કરીએ છીએ કોઈ ભાગ બટાઈ કરીએ છીએ તો એને છોડવામાં નહીં આવે ગુજરાત ફર્સ્ટ તેમને નહીં છોડે એ તમામે તમામ લોકોને અમે સવાલ પૂછીશું જે આની સાથે સંકળાયેલા છે પછી કલેક્ટર હોય ત્યાંના અધિકારી હોય પુરવઠા વિભાગના લોકો હોય જે પણ અધિકારી હોય જે પણ બિલ્ડિંગ લાઇન સાથે એટલે કે બિલ્ડર એસોસિએશનના લોકો છે તેમની પણ અમે જવાબદારી નક્કી કરીશું તેમની પણ સવાલ ઉઠાવીશું કારણ કે અહીંયા નદી પર દબાણ થઈ ચૂક્યું છે અને આ બોલતો પુરાવો છે હવામાં વાત થતી નથી બોલતો પુરાવો આ કરજોડા છે જ્યાંથી આ નદીની શરૂઆત થાય છે ત્યાં આખો વિસ્તાર અત્યારે સૂકો ભટ છે ક્યાં એક ટીપુ પર જોવા નથી મળી રહ્યું અને જ્યાં તમે જેમ જેમ આગળ જાઓ તેમ તેમ આ નદી સાંકડી થાય છે અમારા સંવાદદાતાના તમે બે રિપોર્ટ જોયા

ફૂલ અને અત્યારની નગરી તરીકે જાણીતું છે પાલનપુર શહેર જોકે હવે તેની જે સુગંધ છે એ પણ ઓસરી રહી છે આ ભ્રષ્ટાચાર્યોના ભ્રષ્ટાચારી આ લડબી નદી સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે લોકો એ દબાણ કરી દીધા છે મકાન બી બનાવી દીધા છે અને આ લડબી નદીથી ખેડૂતો આજે એમની જીવન જીવતા પહેલાના જમાનામાં ખેતી કરવા માટે પાણી લડબી ની નદીનો જ ઉપયોગ કરતા હતા અને આજે આ લડબી સંપૂર્ણપણે બંધ જો આ લડબી નદી ખુલ્લી કરી અને અંદર પાણી નાખવામાં આવે તો અહીંથી વિસ્તાર સુધીનો સંપૂર્ણ વિસ્તાર હરિયાળો બની શકે એવું છે સમગ્ર વિશ્વમાં તમે ખાવ લોકો જોયા છે આ અમારું પાલનપુર શહેર છે ત્યાં એટલા મોટા મોટા ખાવધરા બિલ્ડરો છે એટલી મોટી ખાવધારી નગરપાલિકા છે એટલું મોટું ખાવધર્યું તંત્ર છે કે આ પાલનપુર શહેરની આખી ત્રીસ કિલોમીટર લાંબી નદીને આ લોકો ખાઈ ગયા આજે તમે લડબી નદી જોવા જાઓ તો બંને બાજુ એટલા દબાણ કરવામાં આવ્યા છે કે અંદર મોટી મોટી સોસાયટીઓ ક્યાંક મોટા મોટા શોરૂમ કોઈ બિલ્ડરનો કોટ કોઈ હોસ્પિટલના કોટ ચારે બાજુ અને કોઈને દેખાતું નથી પાલનપુરમાં જે પાલનપુરની જીવાદોરી કહી શકાય એવી લડબી નદી જે અત્યારે નેશનલ આબૂદ થઈ ગઈ છે પાલનપુરમાં પાણીના પ્રશ્નો છે જંગલ વિસ્તાર બહુ ઓછો છે નદીનો બહુ મોટો પટ હતો પણ ક્યાંક નગરપાલિકા જે આટે નિયમોની આટુગુટુંબો બિલ્ડરોને પરમિશન આપી જેના કારણે જે લડબીનો જે મોટો પટ હતો ત્યાં બાંધકામ થઈ ગયું છે જેના કારણે જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે પાણીનો નિકાલના પ્રશ્નો પણ થાય છે સાથે સાથે લડબીના કારણે જે પાણી સંગ્રહ થતો હતો પાણીના તળ ઊંચા આવતા હતા એ પણ બંધ થઈ ગયું છે તો સ્થાનિકોનો અવાજ તમે સાંભળ્યો કેવા નિરાશ હતાશ થઈ ગયા છે લડવી નદીનો પટ ખુલ્લો કરવા સ્થાનિકો હવે હાઈકોર્ટના દ્વાર પણ ખટખટાવ્યા છે દબાણ હટાવી નદી ખુલ્લી કરાય તેવી પણ સ્થાનિકોએ માંગ કરી લડવી નદી નામશેષ થતા ખેડૂતો પણ પરેશાની ભોગવી રહ્યા છે ખેડૂતોને હાલાકી પડી રહી છે

ડિઝાસ્ટર મેનેજમેન્ટના જીડીસીઆર મુજબ બંને સરાઉન્ડિંગ પંદર પંદર મીટર જગ્યા છોડવાની થાય છે ને એ શરતે જ બાંધકામની પરવાનગી આપવાની હોય છે એવો સરકારનો કાયદો બી છે ને નિયમ બી છે અને સિંચાઈ વિભાગનો પણ એવો લેટર છે પણ બિનખેતીના કેસોની અંદર જમીન દફ્તર કચેરી જે સીટો બનાવે છે એમાં ઉલ્લેખ કરતી નથી શહેરના સર્વે એની સીટ ઉપર ઉલ્લેખ કરતા નથી કે લડવી લાગુ લડવી નથી છે લડબી નદીનો આટલો ભાગ છોડવાનો થાય છે નિયમ અનુસાર એવું કોઈ નોંધમાં સમજૂતીમાં લખતા નથી અને એ સીટના આધારે બિનખેતીના હુકમો થઈ જતા હોય છે બિનખેતીના હુકમોમાં પણ ક્યાં લખવામાં આવે લખવું જોઈએ કે લડવી નદી છે લડવી નદીના જે એની જે મૂળ પ્રવાહ જે છે એમ સરાઉન્ડિંગ પંદર મીટર જગ્યા છોડવાની છોડ્યા બાદ બે મીટર ઊંચની દીવાલ બનાવ્યા પછી બાંધકામ કરવાનું રહેશે

અમે આંદોલન બી હતું અને ગયા જ બોર્ડમાં મે બજેટ બોર્ડનું બોર્ડ હતું એમાં એજન્ડા ફાડી દીધો તો કે તમને ગરીબના ઘર પાડવાનો છે પાપ એમ અધિકાર કરીને પાડી દો છો તો આ તો મોટા મોટા બુટલેગરો કરતા બી મોટા બિલ્ડરો એમ બાંધકામ કરી છે તમે એમનું પાડો ને તમને લાગે છે કે હવે આ નદી પરથી દબાણો हटશે ખરા કારણ કે ઘણા ઘણી બધી જગ્યાએ સોસાયટી બની ગઈ છે શોપિંગ કોમ્પ્લેક્સ શાળા બની ગઈ છે એ બધું હટશે ખરા પચીસ ઇંચ વરસાદ આવશે તો આ લોકમાતા જાતે જ પોતાનો રસ્તો કરી દેશે અને બિલ્ડિંગો ને એ લોકમાતા સમાવી લેશે

ઘણા બધા સવાલ ઊભા થઈ રહ્યા છે કે કોના પાપે આખરે લોકમાતા લડબી નદી વિલુપ્ત થઈ રહી છે ભ્રષ્ટ બાબુઓ ભૂમાફિયાઓ બિલ્ડર્સ આખરે કોના આશીર્વાદ છે લડબી નદી પર દબાણ કડનારા સામે કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી લોકમાતાની આવી બદતર હાલત માટે કોણ કોણ જવાબદાર છે આખી આખી નદી ગાયબ થઈ જાય ત્યાં સુધી શું બધા ઊંઘતા રહ્યા સ્થાનિક તંત્રની મિલી მიલીભગત વિના આવું પાપ શક્ય છે ખરું આટલા વર્ષોથી સ્થાનિક તંત્રએ કેમ પગદાન લીધા જર્ળ છે તો જીવન છે એ વિચારધારા આખરે ક્યાં લુપ્ત થઈ ગયા ઘણા બધા સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે તમે વિચાર કરો કે નદી 30 30 કિલોમીટર જેનો આખો પડ છે જેનો વિસ્તાર છે જે હવે નામશેષ થઈ ગઈ છે અને અહીંયા તમામ તેરી બી ચૂપ ઓર મેરી બી ચૂપ એ રીતનો અહીંયા

નદીને બનાવ્યું કોણે ભેગું કર્યું કાળું નાણું ઉત્તર પૂર્વ વહેતી અને દક્ષિણ પશ્ચિમ તરફ જતી નદી ગાયબ નદીના તટ અને પટમાં ખટપટ બની ગઈ ઇમારતો અને શોપિંગ સેન્ટર કોણ છે લોકમાતાના દુશ્મન ફૂલો અને નગરી તરીકે ઓળખાતું હતું જેનું મુખ્ય કારણ હતું કે અહીં પાલનપુરથી થોડા કિલોમીટર દૂર આવેલું જે કરજોડા ગામ છે ત્યાં આગળ કહી શકાય કે જે અત્તર બનાવવા માટે જે કેવડિયા થતા હતા કેવડિયા એટલા માટે અહીં થતા હતા કે અહીંથી એક નદી પસાર થતી હતી એ નદીનું નામ હતું લડબી નદી આパッド્રશમાં જોઈ શકો છો કે ગુજરાત ફર્સ્ટની ટીમ અત્યારે પહોંચી છે જ્યાં લડબી નદીનું ઉદ્ભવ સ્થાન હતું અને જ્યાં આગળ કહી શકાય કે જે કેવડિયાના બગીચા આવેલા હતા અહીંથી આ નદીનું ઉદ્ગમ સ્થાન છે અને અહીંથી કહી શકાય કે પચીસ કિલોમીટર સુધી આ નદી જતી હતી એટલે પાલનપુર તાલુકાનું ગઢ ગામ છે ત્યાં સુધી આ નદી જતી હતી જો કે તંત્રના અધિકારીઓના પાપને કારણે આ નદીનું હવે નિકંદન નીકળ્યું છે અને નદી નાળામાં પરિવર્તિત થઈ છે પાલનપુરની મધ્યમાંથી પસાર થતી અને એક સમયે ખળખળ વહેતી લડબી નદી ઉપર કોન્ટ્રાક્ટરો બિલ્ડરો અને નેતાઓની મિલીભગતને કારણે આ નદી હવે માત્ર નામશેષ રહી છે ત્રીસ મીટર આજુબાજુ તેનું અંતર હતું એટલે પહોળાઈ ત્રીસ મીટર જેટલી હતી પરંતુ ધીરે ધીરે જે રીતે કહી શકાય કે પાલનપુર સિટી તરફ જે જે પ્રવાહ વધતો જતો તેમ તેની પહોળાઈ હતી તે સાંકળી અહીં આગળ બ્રિજ બનાવવામાં આવ્યો છે હાઈવે ઓથોરિટી દ્વારા અહીંથી જે કહી જાય કહી શકાય જે નાળું બનાવવામાં આવ્યું છે આ નાળું નું અંતર જો વધી વધીને દસ થી પંદર મીટર જેટલું છે એટલે કહી શકાય કે જે ત્રીસ મીટર જેટલું જે તેની પહોળાઈ હતી તેની જગ્યાએ તે પચાસ ટકામાં અહીંયા

આગળું બેરું બની અને આ નેતાઓની ચાપલુસી કરતું હોય અને આ બિલ્ડરોની આગળ પાછળ ફરી પાંચ દસ પચાસ લાખ રૂપિયા જે મળે એ લઈ અને પાલમપુર શહેરની માતા જે અને નદીઓને માતા કહેવાય છે ઋગ્વેદથી માંડીને જ્યાં માતા કહેવાતી હોય એ નદીઓનું અહીં આગળ નિકંદન કાઢી દીધું છે નદીઓ પૂરી કરી દીધી છે આજે માત્રને માત્ર એમાં ગટરનું પાણી વહે છે અને નદીમાંથી અને નાળું ઓન પેપર બનાવવાનું પાપ જો કોઈએ કર્યું હોય તો આ મારા પાલમપુરના ભ્રષ્ટ અધિકારીઓ કરી નદીનો બહુ મોટો પટ હતો પણ ક્યાંક નગરપાલિકા જે આટી નિયમોની આટુંગુટુંબો બિલ્ડરોને પરમિશન આપી જેના કારણે જે લડબીનો જે મોટો પટ હતો ત્યાં બાંધકામ થઈ ગયું છે જેના કારણે જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે પાણીનો નિકાલના પ્રશ્નો પણ થાય છે સાથે સાથે લડબીના કારણે જે પાણી સંગ્રહ થતો હતો પાણીના તળ ઊંચા આવતા હતા એ પણ બંધ થઈ ગયું છે ત્યાં જે જંગલ વિસ્તાર ઊભો થતો હતો પાણીના કારણે એ પણ બંધ થઈ ગયું છે એટલે ઇનડાયરેક્ટલી જે લડબી જે ઓળખ છે પાલનપુરની

તમને દ્રશ્યો બતાવીશ કે આ જે આરટીઓ સર્કલ નજીક જે હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે ઉપર કહી શકાય કે જે આ નાળું બનાવવામાં આવ્યું છે તે નાળું અહીં આગળ કહી શકાય કે પંદર મીટર જેટલું બનાવવામાં આવ્યું છે એટલે જે લડબી નદીની જેથી ઉદ્ભવ તેની પહોળાઈ હતી તે ત્રીસ મીટર આજુબાજુ હતી પરંતુ જે પ્રકારે અહીં ધીરે ધીરે બજાર તરફ આવી રહી છે ત્યાં સાંકળી થતી જઈ રહી છે અને તેની બાજુમાં પણ અહીં જે એક સુપર માર્કેટ બનાવવામાં આવ્યું છે આ માર્કેટ છે તે કહી શકાય કે લડબી નદીની ઉપર જ બાંધકામ કરવામાં આવ્યું છે તંત્ર અને બેદરકારીના કારણે અહીં આગળ જે કહી શકાય કે લડબી નદીની જે લુપ્ત થવાની શરૂઆત અહીંથી થઈ રહી છે વર્ષ 2015 અને 2017 માં પણ જ્યારે બનાસકાંઠામાં પૂર્ણની સ્થિતિ સર્જાય હતી તેની પાછળનું ભૌગોલિક કારણ પણ આ પ્રકારનો દબાણો જ છે તેથી જરૂરી એ પણ છે કે ભૂતકાળનું પુનરાવર્તન ભવિષ્યમાં ન થાય આ લડવી નદીના સરકારના મૂળ મૂળ રેકર્ડ સંકુટી પણ આધારે ક્યાંક લડવી નદી પંદર મીટર પોળી છે ક્યાંક આઠ મીટર છે ક્યાંક દસ મીટર છે કોઈ જગ્યાએ વીસ મીટર છે એ સંકુટી પણ એમાં મૂળ રેકર્ડ ઉપર સાંકળા આનામાં અપ લખેલા છે તેમ છતાં પણ પાલપુર નગરપાલિકા કચેરી આવા કોઈ નિયમો માટે અભિપ્રાય મંગાવતી નથી અને અભિપ્રાય આપતા નથી એવું સિંચાઈ ખાતું કહે છે કે અમારી પાસે એવા કોઈ અભિપ્રાય મંગાવવામાં આવતા નથી અને અમે એવા કોઈ અભિપ્રાય આપ્યા નથી એટલે નદીનું થઈ ગયું છે નાળું થઈ ગયું છે અને એના કારણે જે પાણીનો પ્રવાહ આવે એ પ્રવાહ અવરો થાય એ અંગ્રે એને અંગ્રેજીમાં કહેવાય લોગિંગ થાય એ લોગિંગ થાય એટલે પાણી બેક મારે બેક મારે એટલે આજુબાજુ લાગુમાં જે સર્વે નંબર લાગુમાં જે મકાનો બનેલા હોય સોસાયટીઓ બને એને એ લોકોના ઘરોમાં ઘૂસી જાય છે રાતચરચીલાને નુકસાન થાય છે અને લોકોને ખૂબ હાડમરી ભોગવી પડે છે લડબી નદી પહેલા 30 મીટર જેટલી પહોળી હતી જો કે પાલનપુરમાં દબાણોની પનોતી બેસતા હવે 15 મીટર ની જ રહી ગઈ છે અને સમય જતાં આ નદી પર નજર બગાડતા હવે આ લોક માતા 3 બાય 3 ના ભૂંગળામાંથી કંઈક આ રીતે પસાર થઈ રહી છે આ લડબી નદી શરૂઆતમાં કેવડિયા ઈશ્વરીય મહાદેવ કરજોડાથી મુકામેથી ઉદ્ભવસ્થાન હતું તેનું સદરપુર થઈ દિશા અમદાવાદ આવી થઈ ગાડાઘર પાસે થઈ અને ગઢ સુધી આ નદી જતી હતી આજે આ લડબી નદી સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે લોકોએ દબાણ કરી દીધા છે મકાન બી બનાવી દીધા છે અને આ લડબી નદીથી ખેડૂતો આજે કહેવાય એમની જીવન જીવતા પહેલાંના જમાનામાં ખેતી કરવા માટે પાણી લડબીને નદીનો જ ઉપયોગ કરતા હતા અને આજે આ લડબી સંપૂર્ણપણે બંધ થઈ ગઈ જો આ લડબી નદી ખુલ્લી કરી અને અંદર પાણી નાખવામાં આવે તો અહીંથી કરજોડાથી માંડી અને ગઢ વિસ્તાર સુધીનો સંપૂર્ણ વિસ્તાર હરિયાળો બની શકે એવું છે લડબી નદી માટેની લડતનો એ ટુ ઝેડ રિપોર્ટ તમારી સામે મૂક્યો અંતે કહેવું માત્ર એટલું જ છે કે પ્રકૃતિ સાથે જ્યારે જ્યારે છેડછાડ થાય છે ત્યારે ત્યારે પ્રકૃતિ તેનો પરચો લાલ આંખ કરીને ચોક્કસથી આપે છે અને આવું ન થાય તે માટે સત્વરે યોગ્ય પગલાં ભરાય તે પણ જરૂરી છે કમલેશ નાભાણી ગુજરાત ફર્સ્ટ બનાસકાંઠા કુદરત સામે માનવ હંમેશા વામણું સાબિત થાય છે અને આપણે વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર્વ વખતે જોઈ ચૂક્યા છે અને આવું પાલનપુરમાં લડબી નદીને ન થાય તે પણ આપણે જાગૃત તે બાબતે રહેવું જરૂરી છે મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ નમસ્કાર प्लीज पेन प्लीज संतूर निशा थे एक पेन फ्री हमें चार संतूर निशा थे एक पेन फ्री